જય ખોડિયાર માન સીતારામ બધાયની. જા હાડિયું છે ને, જા એનો પાલવ છે ને આ છે ને કૂણા કાપડમાં છે, ઓલે આપણે સાદા કાપડમાં આવે ને સાડા ત્રણસો વાળી, ચારસો વાળી, પણ આનું કાપડ છે ને એ અસલ છે ને આ હે છસો વાળી બધી. જા ડિઝાઇન છે આખી હાડી. કાપડ હાવ રૂપારું કૂણું આવે. પછી આમાં જો ત્રણસો સાડા ત્રણસો વાળી આવે, પણ આનું કાપડ બહુ કૂણું હોય ને અસલ, એટલે આનો ભાવ છે છસો રૂપિયા. પછી આપણે બધા પૂછે કે આનો ભાવ કામ છે, પછી અમુક કાપડ માથે આવતી હોય ને આ ઝાડીઓનો વીડિયો બનાવીએ તો જા એનો બીજો કલર ઝેરી લીલો કલર છે. આવામાં પછી ભારીમાંય પણ લઈ બાયું ઈ કે થોડુંક અટાણે પોલકાન સિલાયું મૂક્યું રહ્યું તે. ચા બ્લાઉઝ. આનું બધાયનું હે ને કાપડ હરખું. આનો બધાયનો ભાવ એક જ છે ને કાપડ એક જ. આ છસો વાળ્યું છે બધી, આ થોડાક આસા કલર છે ને, હું કે આજે આસા કલરમાં થોડી છે તે આપણી વીડિયો બનાવીએ તો કોઈ મોટી ઉંમરની બાયુને લેવી હોય ને તો એ કે વાંધો ન આવે. એટલે બધા ઘાટા કલરની જ હોય કાયમ, તે થોડુંક એ થાય કે આસા કલરની દેખાડીએ કારક કારક. જા એનો બ્લાઉઝ છે. કાપડ બધી સાડીઓનું અસલ જ આવી છે, એક હલકું કાપડ જ ને. આ એનો બીજો કલર છે. આ પાલવ ને આખી આ ડિઝાઇન ને કાપડ હાવ કૂણો રૂપારું છે. જો આમાં કોઈને લેવું હોય ને તો બધા સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખે, પછી આપણે જો કોઈને બહાર કહે ને તો પછી અમે રાખી દઈએ, કોઈ આવતા જતા મોકલાવી દઈએ, કોઈ ગમે એની કોઈની પછી રાખી હોય એટલે કોઈને દઈએ નહીં હાડી. અમુક ને આપણી થઈ કે પાછી આપે દીહે તો પણ કોઈને થોડી દેવાય રાખી હોય હાડી. પણ એક કામ કે ફોનમાં રાખી હોય ને તો પછી આપણે તમે પાછા મણી મહિને દી પંદર દી નવો માલ આવે તાર બાયું કહે કે અમારે આમાંથી જોઈએ તો ઈ અમે નથી કરતા. જો હાડી રાખી હોય ને તો એને હાડી રાખી જ દઈએ, કોઈને આપીએ નહીં. કોઈ સો રૂપિયા વધારે આપે તો એ હાડી પછી નહીં દેવાની. તો તો માણસ આપણો વિશ્વાસ ન કરે ને કોઈ પછી કે આ અમારી હાડી તો બીની દે દીધી. જાણું કાપડ ને અસલ છે ને ડિઝાઇન કલર એ રૂપારો છે, હાવ કૂણો રૂપારું કાપડ આવ્યું છે.
હમણાં થોડીક ઘરાકી વધારે હોય તે વિડિયાનું પછી મોડું થઈ જાય તે હાથમું નાવે થી છોકરીઓ આવી હોય હાથમું કરવાનું તે કામ આખો દી લેવામાં ચાલુ જ હોય. વેલા મોડો વરે વીડિયો ઉતરે. અમુક પછી ઘરાક હોય ત્યારે બહુ વીડિયો ન ઉતારે, અમુક પછી વિડીયામાં ન આવે તે આપણે એ થાય કે વીડિયો ન લેવાય બધી બાઈઓ નો તા આપણે એવું ન હોય પછી વારે તાર ઉતાર. ચા બ્લાઉઝ છે હાવ રૂપારું ઝીણી ડિઝાઇન નું અસલ ઘેરિયું વાળું, રૂપારું મરૂન કલરમાં છે, મરૂન અને ઝેરી લીલો. જા પાલવ હે રૂપારો આનો અસલનો. કાપડની ડિઝાઇન અસલ છે બહુ જ. તો મારે જો ફોનમાં વેસાય જ જાય હાડિયું, કોઈનો ફોન આવે ને તો જેણે કોઈની લેવી હોય ને વેલો તમે વીડિયો જોવો ને તો વેલેરું મને કહી દેવાનું કે બીન આ હાડી રાખી દીજો, નકર જો હમણાં બધી ની ભણીઓ ની બિસારી ફોટા પાડે ને નાખે તો એ હાડી મારે વેસાઈ ગઈ હોય. વીડિયો મોડો જોવે તો એને ન ખબર પડે. જો આ એક છે ને આ સસો વાળ્યું છે બધી, પણ આના કાપડ અસલ છે ને આમાંથી હે ને ઓઢણાય થાય કોઈ કરવા હોય તો, ઝીણી ડિઝાઇન હે રૂપારી. હમણાં પછી કોઈ કહે તો ભલે ને મહિનો દી અમારા પાસે હાડીયું પડ્યું રે, કોઈ આવે જાય તોય, પણ પછી આને આ હોય એટલે ઈ કે આપણે નવો માલ તો આવતો જ હોય ને પછી કહે કે બદલાવ્યું તો ઈ કે આપણે ગમતું હોય એ પાસ કરી લેવાનું. જ્યાંમાં મારા નંબર આપી લો હે, એટલે કોઈને કઈ ગમતું હોય ને તોય પણ તમારે મને ફોન કરી દેવાનો, કોઈ મેસેજ કરી દેવાનો. અમે જો તમને વ્યવસ્થિત જવાબ આપ્યો, તમારે કોઈ ગમે એ લેવું હોય ને તો એ તમારે ફોન કરવો ને મેસેજ કરી દેવો કે અમે આ ગામથી છે કે આ ગામથી છે, તો આપણે જવાબ દઈએ હરખો, ફોટા મોકલીએ. જ્યાં ઓઢણા વાળીઓનો યાદ બિચારી ઘણીનો ફોન આવ્યો હતો પણ એ વેસાઈ ગયા હોય, આ વીડિયો જોવે ને કામ વેસાઈ જાય કઈ કા. જા આમાંથી રૂપારા ઓઢણા અસલ થાય, હાડીઓમાં હાલે ને ઓઢણામાં હાલે. જા આ બધી ઓઢણામાં પણ હાલે છે હાડીઓ. પછી અમારે કોઈ એક એક ઓઢણા કરવા હોય ને તોય પણ કરે દાઉ. જા છે કોલકું હે આનું બ્લાઉઝ. જા આમાંથી ઓઢણા રૂપારા થાય, કોઈને એક એક ઓઢણું કરવું હોય ને તોય પણ કરે દાઈ કે બે જણીઓ તો આપણે ભર્યા તા બીજું ઓઢણું ન ઓલું થાય, એકને ગમતું હોય એક ન ગમતું હોય, એટલે ઈ પણ તમારે કઈ મૂંઝાવું નહીં, કોઈને એક ઓઢણું જોતું હોય ને તોય પણ હું આપી.
અમારે ઓઢણાઈ પણ ગમે ત્રણ વાળા ચાર વાળા ગમે એવા જીવા જોતા હોય એવા ઓઢણાઈ પણ બાયું લે જાય. ને આ જો થોડાક આશા કલર છે, તો થોડાક આશા કલર બતાવવો પડે ને આપડી તો બધી મોટી ઉંમરનું. આ હાડિયું છે ને એ પાંચસો વાળ્યું છે. આ જો બ્લાઉઝ છે. મોટી ઉંમરની બાયુની લેવી હોય તો આપણે એના કલર કોઈ દી ન દેખાડીએ, ઘાટા જ દેખાડતા હોય એટલે નો મેળ આવે. ને આશાય થોડાક દેખાડીએ ને તો કોઈને ગમતું હોય તો લે હોગે. અમારે તો જ્યાં આખો દી ઘરાકી હોય જ, ગામના એટલા હોય, બહારથી એટલા આવે આહે પાહેના ગામડાના, તે અમે આખો દી નેવરા જ ન હોય આમાં દેખાડવામાં. જા બધી પાંચસો વાળી હાડી છે. જા આ હાડી છે, આ પાંચસો વાળી છે. આ છે ને થોડાક મોટી બાયુની કલર હાલે ને એવા છે. આશા કલર હોય ઈ કે પણ કોઈની મૂંઝા મુની લેવું હોય તો આપણી. ને આ એનો બ્લાઉઝ છે. જા આ આશા કલરમાં છે. જા પાલવ છે એનો. થોડાક આશા ઘાટા ઈ દેખાડવા પડે, આમાંય કલર તા છે બીજા. મોટી બાયુને લેવી હોય ને તો પૂછે કે તમારે આમાં આશા કલરની હાડીયું નથી કઈ, તો આપણે ઈ કે કારક દેખા. જા એના કલર છે, એક ઈ કલર છે ને એક આ કલર છે. જા દરબારી જેવી હાડી છે, અહીં કાપડ હાવ પોસું હે રૂપારું. દરબારી હાડી આવે ને એવી રીતની હે કાપડમાં, કોરા કાપડમાં. ને આ પાંચસો વાળી છે. જા આ બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનનું બાંધણીનું, ને હાડી બાંધણીની જ છે. ને આમાં હે ને કેસરી કલર છે રૂપારો, આસો કેસરી છે. કોઈની લેવો હોય ને તો ફોટો પાડે ને મોકલજો, સ્ક્રીનશોટ પાડે. આમાં પાલવ નહીં આવે. ને આ શેની કલર એ આસો ગુલાબી છે, ઓલો કેસરી કલરમાં છે. ચા બ્લાઉઝ છે. ને આ આસો ગુલાબી કલર છે, અસલ કલર રૂપારો છે આનો પણ. બાંધણીની ડિઝાઇન છે ને કાપડ છે ને હાવ કોરું છે.
અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો ને આગળ વિડિયા વધારજો અમારા. જય ખોડિયારમાં.